અન્ય સમાચારની વાત કરીએ, સુરતના ઉધનામાં બે રાઉન્ડ ફાયરિંગની ઘટના સામે આવી છે. ઉધના આશીર્વાદ ટાઉનશીપની આ ઘટના છે કે આરાધ્ય કોર્પોરેશન ઓફિસમાં જ આ ફાયરિંગ થયું છે. બાઇક પર બે લોકો આવ્યા. ઉધના પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો છે. સીસીટીવીના આધારે પોલીસે આ સમગ્ર મામલે તપાસ પણ હાથ ધરી છે. ફાયરિંગની ઘટના ફફડાટ વ્યાપી ગયો છે. ચેતન જોડે. ચેતન, કઈ રીતે ફાયરિંગ થયું છે, શું વિગતો?
જી બિલકુલથી, જે ઘટના છે તે સુરતના ઉધના વિસ્તારમાં આવેલા આશીર્વાદ ટાઉનશીપની છે, જ્યાં દીપક પવાર નામના જે પોલીસ પુત્ર જે છે તે પોલીસ પુત્રની જે ઓફિસ છે તે ઓફિસ ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને અજાણ્યા જે બાઇક સવાર જે બે લોકો છે તેમના દ્વારા જે પોલીસ પુત્રની જે ઓફિસ છે તે ઓફિસ ઉપર ગોળીબાર કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ ત્યાંથી ભાગી છૂટ્યા હતા. શરૂઆતના સમયે સ્થાનિક લોકોને એવું હતું કે ફટાકડા ફૂટ્યા, જો કે ત્યારબાદ સ્થાનિક લોકોને જાણ થઈ કે ફાયરિંગ કરવામાં આવ્યું છે. ત્યારબાદ સ્થાનિક વિસ્તારમાં નાસભાગતો માહોલ છવાઈ ગયો હતો. બીજી તરફ આ ઘટનાની જાણ થતાં જ ડીસીપી એસીપી કક્ષાના જે અધિકારીઓ છે તે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. હાલ તો એક જે ફાયરિંગ કરેલ જે ગોળી છે તે પોલીસને મળી છે, પરંતુ અન્ય જે ફાયરિંગ કરી જે ગોળી છે તે હજુ સુધી પોલીસને મળી નથી અને શા માટે પોલીસ પુત્ર ઉપર હુમલો કરવામાં આવ્યો છે તે હજુ સુધી જાણી શકાયું નથી.
બિલકુલ બિલકુલ, આભાર ચેતન. તો આપ જોઈ રહ્યા છો, સુરતના ઉધનામાં બે રાઉન્ડ ફાયરિંગથી ફફડાટ પણ વ્યાપી ગયો છે.
આ ઘટનામાં જે પ્રાથમિક વિગત છે એ મુજબ એક બાઇક બાઇક ઉપર બે જણાએ આવી અને આ ફાયર કર્યા હોવાની માહિતી છે. અત્યાર સુધી પોલીસને એક બુલેટ મળી છે, એટલે પ્રાથમિક દ્રષ્ટિએ કહી શકાય કે એક બુલેટ ફાયર થયેલ છે. પોલીસ તપાસ કરી રહી છે કે હકીકતમાં શું બનાવ છે. જે જેનું ફાઇનાન્સની આ જે ઓફિસ છે એને પણ વધારે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહ્યા છે. અત્યારે એની પાસે કોઈ એવી સ્પષ્ટ વિગત નથી કે એની એને કોઈ સાથે અણબનાવ કે કોઈ દુશ્મની હોય કે એવું કાંઈ, પરંતુ વધુ અમે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહ્યા છીએ. આ ઉપરાંત આસપાસના લોકોને પણ પૂછી રહ્યા છીએ, જે લોકોએ નજરે આ બનાવ જોયો છે અથવા આસપાસના જે ટેકનિકલી ઇન્ફોર્મેશન અમને મળી શકે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ. આ સાથે સાથે સમગ્ર શહેરમાં અમે નાકાબંધી અને વ્હીકલ ચેકિંગ ઓલરેડી અમારું ચાલુ જ હતું, તો એને વધુ એલર્ટ કરી દીધું.